રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ સોમવાર ચોવીસ નવેમ્બર બે હજાર ને પચીસ. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આજે એક નવી સવારે એક નવી ઉર્જા સાથે આપનું હૃદયથી સ્વાગત છે ભાવિ દર્શનના આ ખાસ દૈનિક રાશિફળમાં. આજનો દિવસ ગ્રહોની ગતિ પ્રમાણે અનેક રાશિઓ માટે નવી શરૂઆત, નવા અવસર અને કેટલીક રાશિઓ માટે સાવચેતી રાખવાની નિશાની લઈને આવ્યો છું. પહેલી રાશિ છે Mesha Rashi. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજ સોમવાર તમારા માટે ઉત્સાહ અને ઉર્જાનો દિવસ રહેલો છે. કામકાજમાં લાંબા સમયથી અટકેલા પ્રશ્નોનો ઉકેલ આજે મળી શકે છે. બોસ અને સહકર્મીઓ તરફથી સકારાત્મક સહકાર જરૂરથી મળશે. પ્રેમ સંબંધી જીવનસાથીનો સહકાર પણ મળી શકે છે. મિજાજ મીઠો રાખજો. આર્થિક સ્થિતિ જોઈએ તો નવું રોકાણ કરવા માટે યોગ્ય સમય. આજનો ઉપાય જોઈએ તો શ્રી હનુમાન ચાલીસા પાઠ કરો. બીજી રાશિ છે Vrushabh Rashi. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. તમને આજે માનસિક શાંતિ મળશે. પરિવાર સાથે સમય વિતાવશો. ઘરના મોટા લોકોના આશીર્વાદથી અટકેલું કામ આગળ વધી શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો ગેરસમજણ દૂર થશે. ધન લાભ, પૈસા અટવાયા હોય તો મળવાની પણ શક્યતા રહેલી છે. ઉપાય જોઈએ તો સાંવળા રંગનું કપડું પહેરશો. ત્રીજી રાશિ છે Mithun Rashi. ક, છ ને ઘ. સાવચેત રહેવાનો દિવસ. નિર્ણય લેતી વખતે ઉતાવળ ટાળો. સ્વાસ્થ્ય અંગે થોડી કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. નવા લોકો પર વધુ ભરોસો ન કરો. મનમાં ખેંચતા ભાવો રહી શકે છે. ઉપાય જોઈએ તો ગણેશજીને દુર્વા અર્પણ કરો. ચોથી રાશિ છે Kark Rashi. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ લાભદાયક છે. જૂના સંબંધો ફરી મજબૂત બનશે. વેપારમાં ભાગીદારો સાથે સારા પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. પરિવારની વાત કરીએ તો ઘરમાં સુખદ પ્રસંગ તેમજ આર્થિક લાભની વાત કરીએ તો નવા રસ્તા ખુલે. ઉપાય જોઈએ તો ચંદ્રદેવને દૂધ અર્પણ કરો. પાંચમી રાશિ છે Singh Rashi. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
લોકો તમારા વિચારોને માન્યતા આપશે. પ્રેમ જીવનની વાત કરીએ તો પાર્ટનર સાથે ખાસ ક્ષણો વિતાવશો. આર્થિક સ્થિતિ જોઈએ તો નફો વધતો રહેશે. ઉપાય જોઈએ તો સૂર્યને જળ અર્પણ કરો. Kanya Rashi પઠ અને હણ. વ્યસ્ત દિવસ, વધારે કામ અને ઓછો આરામ, પરંતુ પરિણામ સારા જરૂરથી મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગરદન, ખંભાની તકલીફ થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ખર્ચ વધશે. ઉપાય જોઈએ તો ઓમકાર મંત્રનો જાપ જરૂરથી કરો. સાતમી રાશિ છે Tula Rashi, ર તેમજ ત. સોમવાર તમને ખુશખબર આપશે. નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો દિવસ છે. પ્રેમ સંબંધ મજબૂત થશે. ધન અચાનક લાભ અપાવી ધનની વાત કરીએ તો અચાનક લાભ થશે. ઉપાય જોઈએ તો દેવી માતાને અખંડ દીવો પ્રગટાવો. આઠમી રાશિ છે Vrushchik Rashi, ન તેમજ ય. મજબૂત મનોબળનો દિવસ. કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. પરિવાર નોખા મુદ્દે મતભેદ થઈ શકે છે, શાંતિ રાખો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો સાવધાની જરૂરી છે. ઉપાય જોઈએ તો શિવજી પર જલાભિષેક કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે પ્રવાસ અથવા નવા સંપર્કોથી લાભ થઈ શકે છે. પ્રેમ જીવનમાં નવો પ્રપોઝલ આવી શકે છે. કામકાજની વાત કરીએ તો સિનિયર્સ પ્રસન્ન રહેશે. ઉપાય જોઈએ તો પીળું ફળ દાન કરો. Makar Rashi, ખ તેમજ જ. દિમાગી દબાણ વધુ, થાક અનુભવાય, કામમાં ડીલ. પરિવાર કોઈ જૂનું વાદ વિવાદ ફરી ઊભું થઈ શકે છે. આર્થિક સ્થિતિ, રોકાણ ટાળો. ઉપાય જોઈએ તો કાળા તલનું દાન કરો. Kumbh Rashi, ગ, સ, શ તેમજ શ. તમારા માટે સફળતાનો દિવસ, નવો અવસર મળશે.
સ્વાસ્થ્યની વાત કરીએ તો સારું રહેશે. પ્રેમ જીવનની વાત કરીએ તો એકબીજા સાથે સમજ વધશે. ઉપાય જોઈએ તો શનિવારે ગરીબને ભોજન કરાવવું ખૂબ જ હિતાવહ છે. Meen Rashi, દ, ચ, ઝ તેમજ થ. તમારા વિચાર આજે હકીકતમાં પરિવર્તિત થઈ શકે છે. અધૂરું કામ પૂર્ણ થશે. પરિવારની વાત કરીએ તો સુખ શાંતિનું વાતાવરણ ઊભું થશે. આર્થિક સ્થિતિ લાંબા ગાળાની કમાણી થઈ શકે છે. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુનું નામ સ્મરણ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે થોડીક ક્ષતિ રહી ગઈ છે તો માફ કરજો.